ભાવનગર મહાનગરપાલિકાએ આજે મોટા પાયાનું ડિમોલેશનની કામગીરી કરી છે. શહેરના અકવાડા નજીક આવેલી દારુલ ઉલુમ મદ્રેસાની જગ્યામાં આવતા દબાણને દૂર કરવામાં આવ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ વિભાગોની ટીમોએ સ્થળ પર પહોંચીને કામગીરી હાથ ધરી. આ દબાણ લાંબા સમયથી વિવાદમાં હતું અને તેના કારણે વાહન વ્યવહાર તેમજ રાહદારીઓને મુશ્કેલી પડતી હોવાના અનેક રજૂઆતો મળ્યા બાદ આ કડક પગલું લેવામાં આવ્યું છે. દબાણ હટાવીને પંદરસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે.
અને અમે ખાસ કરીને જણાવ્યું કે કોઈ પણ રીતનો કોઈ ધાર્મિક સ્ટ્રક્ચર કે એનો નથી આવતો ને આપણે એમને કોઈ નુકસાન નથી પહોંચાડતા. તો ઓનલી ફક્ત જે ચોવીસ મીટર રસ્તામાં આપણને જેટલી જમીન જોઈએ જે અલાઇનમેન્ટમાં આવે છે. અને આપણી જાણ ખાતર કે પહેલાં એ રસ્તો ત્રીસ મીટર હતું, પણ ખરેખર કે બિલ્ડિંગ સાર્વજનિક ટ્રસ્ટ છે એટલે એમને વધારે નુકસાન નહીં પહોંચે, એટલે સરકારે પણ એને ત્રીસ મીટરમાંથી ચોવીસ મીટર ઓછું કરેલું છે. સો એના ભાગરૂપે જ આપણે જેટલો રસ્તો ખુલ્લું થાય અને આપણે તરત રસ્તો બનાવી શકીએ એના માટે અમે આજે કામ કરીએ છીએ.
मदरसा है उसका एक ब्लॉक जो है जो इस काम में अड़चन रूप था उसको डिमोलिशन करने की जो लीगल प्रोसेस के बाद जो है डिमोलिशन आज किया जा रहा है और यहाँ की जो म्यूनिसिपल कॉरपोरेशन है वो ये डिमोलिशन कर रही है।